જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે એક ફરાળની વાનગી સિદ્ધ કરવાની છે, બનાવવાની છે, જેના માટે મેં અહીંયા લીધો છે એક કટોરી સાંબો, એટલે મોરૈયો જેને કહીએ. તો એ મેં કુકરનો ઉપયોગ કર્યો છે. કુકરમાં મેં પહેલાં 2 ચમચી ઘી પધરાવ્યું, એમાં સાથે 1 ચમચી જીરું. આપણે મોરૈયા તો ઘણી બધી રીતે બનાવતા હોય છે, પણ શું આવી રીતે ક્યારે બનાવ્યો છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. લીમડાના 4થી 5 પાન સાથે પધરાવવાના. આદુ અને મરચાંની પેસ્ટ અહીંયા 1 ચમચી. આપ તીખું મરચું ખાતા હોય તો તીખું મરચું લઈ શકો છો. અહીંયા મેં મોરા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો અને એની સાથે આ છે લીલા દાણા, આપણે ઓળા આવે ને, જે આપણે લીલી એટલે લીલા સિંગદાણા જે આવે છે ને, અત્યારે તો ખૂબ સુંદર મળે છે, તો એ લીધા છે. તો એ આપણે પધરાવી દઈએ સાથે. અને એક કટોરી છે મોરૈયો, એટલે મોરૈયો એટલે સાંબો આપણે જેને કહીએ એ. હવે એને મેં ધોયું નથી, બરાબર, ખાસા નથી કર્યા મેં એને ખાલી કોરા કપડાથી મેં લૂછી લીધેલા અને એમાં એની સાથે એમાં પધરાવી દેવાના. એનું ખાસ રીઝન આ છે કે આપણે ધોઈ લઈએ તો ચીકણું થઈ જાય આ, અને એમને કોરા કપડાથી લૂછી લઈએ તો સુંદર થાય. તો એક કટોરી જો મોરૈયો હોય તો 3 ભાગ એટલે 3 ગણું આમાં જલ પધરાવવાનું અને સ્વાદ મુજબ લૂણ એટલે સિંધાલું પધરાવી દેવાનું. અને એમાં 3 સીટી આપણે કરવાની છે, બસ 3 જ સીટી. એક કટોરી મોરૈયો, 3 કટોરી જલ અને 3 વિસલ, 3 જ સીટી, ચોથી સીટી બી નહીં જોશે એમાં. અને લીલા ધાણાનો ઉપયોગ મેં થોડા વધારે પ્રમાણમાં અહીંયા કર્યા છે. આપને જો ન ગમતું હોય તો આપ ઓછું કરી શકો છો. હવે એનું ઢાંકણ બંધ કરીને એમાં વિસલ આવવા દઈએ બીજી ગેસ પર બીજી બાજુ. અને બીજી બાજુ આપણે એક લોયું લઈએ, એમાં ઘી પધરાવીએ 2 ચમચી અને ઘી જરાક એવું ગરમ થાય એટલે આમાં આપણે પધરાવીએ જીરું. જીરું અહીંયા 1 ચમચી લીધું છે, સાથે મીઠા લીમડાના પાન 5થી 6. બટેટા મેં પહેલાંથી જ બાફી રાખ્યા છે. આપણે બટેટાને ખાટું શાક અહીંયા કરવાનું છે. ઘણીવાર શું થઈ જાય કે એકને એક ભાજી કે એકને એક વસ્તુ ખાઈને બધા કંટાળી જતા હોય છે. તો આજે આપણે કંઈક નવીન રીતે કંઈક અલગ કંઈક કર્યું છે કે ઘણાને મોરૈયો એકલો ન ભાવતો હોય તો આવી રીતે આપણે કંઈક કરીએ તો ખૂબ સુંદર લાગે અને આપણે પ્રભુને બીજો ધરવું હોય તો બી ધરી શકાય. ફરીથી આદુ મરચાંની પેસ્ટ અહીંયા 2 ચમચી લીધી છે, કારણ કે આપણે ખાટું શાક બનાવી રહ્યા છે એટલે બટેટાની કઢી આપણે બનાવી રહ્યા છે. અને આ બાફેલા જે બટેટા રાખ્યા છે મેં બટેટાના પ્રમાણે 3 નંગ લીધેલા છે. 3 નંગ બટેટા છે, એને હાથેથી આવી રીતે મસળીને પધરાવવાના છે. એને આપણે ચપ્પુથી એને કટ નથી કરવાના, બરાબર, એને સીત નથી કરવાના, હાથેથી મસળીને જ એને પધરાવવાના છે આપણે. અને એને 2 મિનિટ એમાં ને એમાં સોતળવાનું છે, આપણે શેકવાનું છે. બટેટા શેકાઈ જાય પછી આપણે એમાં સ્વાદ મુજબ લૂણ એટલે સિંધાલું છે એ પધરાવી દઈશું. અને આપણે ખાટું શાક કરી રહ્યા છે એટલે મેં ખટાશ માટે અહીંયા ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. ખાટી છાશ મેં અહીંયા 1 ગ્લાસ લીધેલું છે. આપ પાસે ખાટી છાશ ન હોય તો આપ લીંબુનો ઉપયોગ કરી શકો છો, લીંબુ બી ચાલશે, પણ ખાટી છાશ હોય તો વધુ સારું. તો અહીંયા થોડુંક એવું પહેલાં આપણે જલ પધરાવી દઈએ, ખાલી અડધી કટોરી. અને આ શાક એકદમ ઢીલું એકદમ એટલે એકદમ રસાવાળું હોય છે, એટલે કારણ કે આપણે બટેટા હાથેથી મસળીને પધરાવ્યા છે તો શાક ઘટ સરસ થાય છે, એટલે આમાં જલનો ભાગ બી વધારે રહેશે. તો 1 ગ્લાસ અહીંયા મેં ખાટી છાશ લીધેલી છે અને એની સામે 1 ગ્લાસ ફરીથી એમાં જલનો ઉપયોગ કરશું.
જેથી એની કન્સિસ્ટન્સી, કારણ કે હજી આ ઉકળશે, બોઇલ થશે તો હજી આ ઘટ થશે. તો હવે એને આપણે ઉકળવા દઈએ. તો અહીંયા આપ જોઈ શકો છો. અને સાથે એમાં શેકેલા સિંગદાણાનો ભૂક્કો પધરાવશું આપણે 4થી 5 ચમચી અને એને સરખી રીતે આપણે બોઇલ કરી લઈશું, એટલે ઉકાળી લઈશું. તો સુંદર ઉકળી ગયું છે આ. તો બીજી બાજુ જોઈ લઈએ મોરૈયો થઈ ગયો છે કે નહીં. તો અહીંયા આપણે જોઈએ કુકરનું ઢાંકણ ખોલીને, તો આપ અહીં જોઈ શકો છો ખૂબ સુંદર રીતે અહીંયા આપણે જે સાંબો વઘાર્યો હતો, સામા જે વઘાર્યા હતા આપણે, ખૂબ સુંદર થઈ ગયા છે અને ટેક્સચર બી સુંદર આવી ગયું છે. તો આ જે સાંબો છે ને, આમાંથી હજી બી બીજી આપણે સામગ્રી બનાવી શકીએ છીએ, બીજી બી વાનગી આમાંથી બને છે. તો એનો વિડીયો હું ચોક્કસ આપ સાથે શેર કરીશ કે આમાંથી આપણે બીજું શું બનાવી શકીએ છીએ. અને ખૂબ ન્યૂ એટલે ખૂબ નૂતન રેસીપી અને સામગ્રી હશે એ બી હું ચોક્કસથી શેર કરીશ. ફરીથી લીલા ધાણા આમાં પધરાવી દીધા છે. આપને જો હા લીલા ધાણા ન ગમતા હોય ને તો આપ સ્કીપ કરી શકો છો. તો બસ ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા મોરૈયો અને ખાટી કઢી એટલે બટેટાની ખાટી કઢી, બટેટાનું ખાટું શાક અહીંયા સિદ્ધ થઈ ગયું છે. તો આપને પ્રભુને ધરાવો છો, પ્રભુને બી ધરાવી શકો છો. અને આપ જો એમનેમ બટેટા કે સાંબો ખાઈ ખાઈને કંટાળી બી ગયા હશો તો આવું કંઈક કરશો તો ખૂબ સુંદર લાગશે, આપને ખૂબ સારું લાગશે. તો આપણે એને હવે ખાલી એક પાત્રમાં સાજી લઈએ. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. તો ફરીથી મળશું આવી રીતે નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.